કરી ધરપકડ. આ મામલે પહેલા જ થઈ ચૂકી છે 4 આરોપીની ધરપકડ. પાકિસ્તાનનો આતંકી ચહેરો આવ્યો સામે. રાજ્યસભામાં ઓપરેશન સિંદૂર ઉપર ચર્ચા દરમિયાન વિપક્ષ ઉપર વિદેશ મંત્રીના પ્રહાર. કહ્યું, લોહી અને પાણી એકસાથે ન વહી શકે. સંઘર્ષ વિરામમાં કોઈપણ દેશની મધ્યસ્થાની વાતને નકારી. 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધમાં ઇન્દિરા ગાંધીએ તત્કાલીન અમેરિકાના રાષ્ટ્રપતિને લખેલ ચિઠ્ઠી મુદ્દે રાજકીય ગરમાવો. ભાજપે કહ્યું, યુદ્ધના સમયે પોતાની સેના ઉપર પૂર્વ પીએમને ન હતો વિશ્વાસ. અમેરિકા પાસે કરી હતી યુદ્ધને રોકવાની માંગ. જમ્મુ કાશ્મીરના પૂંછમાં સુરક્ષા દળોએ ઘૂસણખોરીના પ્રયાસને બનાવ્યો નિષ્ફળ. ઓપરેશન શિવશક્તિ અભિયાન હેઠળ 2 પાકિસ્તાની આતંકીઓ ઠાર. આતંકીઓ પાસેથી મળી આવ્યા ઘાતકી હથિયારો. નાસા અને ઇસરોના સંયુક્ત મિશન નિસારનું આજે લોન્ચિંગ. શ્રીહરિકોટાથી સાંજે 5:40 લોન્ચ થશે સેટેલાઇટ નિસાર. સમગ્ર ધરતી ઉપર રાખશે નજર. ભારતને મળશે વધુ શ્રેષ્ઠ ડેટા. રાજ્યમાં પરિવહન સેવા સુવિધામાં કરાયો વધારો. ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ 151 સુપર એક્સપ્રેસ બસોનું કરાવ્યું પ્રસ્થાન. ગુજરાત એસટી નિગમ દરરોજ 8000થી વધુ બસોના સંચાલન દ્વારા 27 લાખથી વધુ મુસાફરોને આપે છે સેવા. આગામી દિવસોમાં રાજ્યમાં ઘટશે વરસાદનું જોર. અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતાં 30%થી વધુ વરસાદ નોંધાયો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠે ફૂંકાશે ભારે પવન. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. રશિયાના સુદૂર પૂર્વીય ક્ષેત્ર કામચટકામાં 8.8ની તીવ્રતાનો ભૂકંપ. અનેક ઇમારતોને પહોંચ્યું નુકસાન. જાપાનમાં ઉઠી સુનામીની લહેરો. અમેરિકામાં પણ અપાઈ ચેતવણી. ભારતીય દૂતાવાસ સમગ્ર મામલે રાખી રહ્યું છે નજર. આજે લીલા નિશાન સાથે બંધ થયું બજાર. સેન્સેક્સ 140 પોઈન્ટના વધારા સાથે 81,478 ઉપર, નિફ્ટી 25 અંકના વધારા સાથે 24,846 ઉપર થયું બંધ. સોનાના ભાવમાં થયો સામાન્ય ઘટાડો. ક્રૂડ ઓઇલનો ભાવ $73ની નજીક.